કૃષ્ણ, હર હર મહાદેવ.
કૃષ્ણ મહાદેવ મિત્રો, કેમ છો બધાને? આજે હું મિસિસ રાવલ તમારા માટે લાવી છું પોરબંદરનો નાઇટનો વિડીયો. તો હાલો આપણે આજે પોરબંદરની શેર કરીએ, કેમ કે રક્ષાબંધન બી આવી રહી છે, સાતમ આઠમ આવે છે, પંદરમી ઓગસ્ટ આવી રહી છે. તો પોરબંદરનો નજારો આજે હું તમને દેખાડી રહી છું.
રંગીલું પોરબંદર હો આપણું.
ભલે અમારું સિટી નાનું છે, રંગીલું રાજકોટ નથી, પણ પોરબંદરમાં કઈ કમ બી નથી હો. જો મિત્રો,
પંદરમી ઓગસ્ટની તૈયારી ધામધૂમથી હાલે.
આ અમારું રિવરફ્રન્ટ છે જે અન્ય અત્યારે બંધ થયેલું છે, પણ આની બી એક અલગ જ મજા છે. જે આવી ચૂક્યા છે એને તો ખબર જ છે, જે નથી આવ્યા એક વખત અવશ્ય આવજો પોરબંદરના રિવરફ્રન્ટની મુલાકાત લેવા.
હવે નજારો જોશું ઝળહળતો પંદરમી ઓગસ્ટનો, જોરદાર લાઇટિંગ, કલરફુલ. મિત્રો, આનંદિત રાતના સાડા અગિયાર થયા છે, પણ એમ થયું કે સિટી હતા કેમ જાગી હોય ને એવું લાગી રહ્યું છે. મેરી જાન તિરંગા હે.
આપણે બધાને આપણે ભારત દેશ ઉપર ગર્વ તો છે જ, પણ આ એક પર્વ છે જે આપણે ઉત્સાહથી બધા મનાવી રહ્યા છે અને ઉત્સાહથી મનાવતા બી રહેશું કે ભારત દેશ ઉપર કોઈ બી મુસીબત ના આવે. તો જોઈ લ્યો પોરબંદરના નજારો મિત્રો.
નવા નવા પક્ષીઓ.
હજુ તો અહીંયા સ્ટેચ્યુ લગાડ્યા છે, એનું ઉદઘાટન તો ટૂંક સમયમાં થવાનું જ છે. જોઈએ ક્યાં ક્યાં સ્ટેચ્યુ છે. આપણે અત્યારે અંદાજ લગાવી શકીએ કે ડોલ્ફિન છે, સિંહ છે, સુરખાબ છે. જોઈએ શું નીકળે છે પડદા પાછળથી.
આઇકોનિક રોડ ઉપર છે અત્યારે પોરબંદરના. બે સાઈડનો નજારો જો. સિટી ભલે નાનું છે, પણ વીમાર્ટ છે આગળ, મોટો શોરૂમ.
આ અમારો વીમાર્ટ છે.
આ બાજુ મરીન પોલીસ, આ ડોલ્ફિન અહીંયા ખાણીપીણીનું ફૂડ
એક વખત અવશ્ય ને અવશ્ય અમારા પોરબંદરમાં મુલાકાત લ્યો, પોરબંદરને જાણો.
કલરફુલ છે. બેસવા વાળા
બધા એમ કે છે કે ચોપાટીએ ચોપાટીએ જ નહીં, પણ અમારા બધા મિત્રો જો અહીંયા બી બેસવા આવે જ છે.
ઝરેશ્વર. આ ક્રોમા ટાટા,
ક્રોમાનો મોટો શોરૂમ છે. હવે આવશે દેવોના દેવ મહાદેવનું મંદિર છે, જડેશ્વર મહાદેવના નામેથી ઓળખાય છે.
આ ટ્રેન પટો ઉદ્યોગનો, આ એસએસસી.
ખાણીપીણી ફૂડ ઇલાકો આખો જો કેટલી બેકરી છે.
આ જડેશ્વર મહાદેવનું મંદિર છે, જેમાં નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
હર હર મહાદેવ. આ બેકરી નાસ્તાની. હા, સાયન્સ કોલેજ પોરબંદરની મોરારજી દેસાઈ મહાત્મા ગાંધીને ગામ નજારો ચિત્ર.
હવે આવશે કમલા બાગ, જે પોરબંદરની શાન કહેવાય છે.
આ કમલા બાગ છે.
આ કમલા બાગ છે જ્યાં
રાતના સાડા અગિયાર થયા છે એટલે મિત્રો દેખાઈ ના શકાય, તમને કોઈ નજારો દેખાડશે. આ અમારા કમલા બાગ પોલીસ સ્ટેશન હાર્દિક સ્વાગત કરે છે તમારું. હવે આપણે ગામ તરફ જઈ રહ્યા છીએ. પોરબંદર સિટી
આ રોડ ને એમજી રોડ કહેવાય રહ્યો છે. હવે આપણે ધીમે ધીમે અંદર ગામમાં પ્રવેશ કરીએ છીએ.
ગામની પર એક અમારી શાન અલગ હોય, જો ક્યાંય ના હોય જ્યારે ઝગમગે અમારા. આમ રંગીલું રાજકોટ ને ખાણીપીણી રાજકોટ ના થાય, પોરબંદર કહેવાય. તો
આ મિત્ર સત્યનારાયણ નું મંદિર આવેલું છે.
જય સત્યનારાયણ ભગવાન,
આ ભાવેશ્વર મંદિર છે, જે અતિ પૌરાણિક મંદિર છે. એક વખત અવશ્ય આની મુલાકાત લેજો.
જય ભાવેશ્વર મહાદેવ. તમે ક્યાંય ના જોયો યુનિક નો ગુજરાતની અંદર નહીં પણ ભારતના ક્યાંક ક્યાંક શહેરમાં જ છે આઈફોન નો મિની સ્ટોર.
જે પોરબંદરમાં બી આવેલો છે.
એમ કહો તો પોરબંદર નાનું
કહેવાય નાનું પણ નાગનું છે, એમ અમારું પોરબંદર બી રંગીલું ધીમે ધીમે બનતું જાય છે. આપના સાથ અને સહયોગથી હજી બી મસ્ત બની જશે. તો પોરબંદરને સાથ અને સહકાર આપો, જેથી પોરબંદરમાં બી હજી એક વધારે ને વધારે વિકાસ થાય અને તમે બધા અહીંયા આવી શકો.
ગાર્ડન હતું, ગાર્ડન હતું, ગાર્ડન બતાવી દે દીધી
આપણા જે પોરબંદરમાં આવ્યા હશે ને ખબર જ હશે, જે ખીચડી પ્લોટમાં નામે ઓળખાતો, ત્યાં અત્યારે મસ્ત ગાર્ડન થઈ ગયેલું છે.
બાળકો માટે, માટે
બાળકો માટે પછી વૃદ્ધો માટે કસરતનું બધું આવેલું છે. તો જોઈ લ્યો એક વખત અવશ્ય અહીંયા બી મુલાકાત લેજો.
રોડ ઉપર જ.
મીઠી ધરતીના મીઠા છે મો
બાકી પોરબંદર એટલે ઓળખાણ દેવાની તો જરૂર જ નથી, કૃષ્ણના મિત્ર સુદામાનું ગામ છે.
કાયદો વ્યવસ્થા છે. હા,
એક સમયે કેવાતી હતી કાયદો વ્યવસ્થાનો કહેવાય કે જ્યાં પૂરી થઈ છે ત્યાંથી પોરબંદરની શરૂઆત થાય છે, પણ અત્યારે તો ઘણું ઘણું સુધરી ગયું છે.
ક્રિકેટ ગ્રાઉન્ડ વિશે બતાવી દો થોડુંક. આ
આ દિલીપ ક્રિકેટ ગ્રાઉન્ડ છે આપણું,
ઇન્ટરનેશનલ છોકરાઓ માટે
જે અત્યારે અહીંયા સમારકામ હાલી રહ્યું છે.
જયદેવ ઉનડકટ અહીંયાથી, બરાબર ને? જયદેવ ઉનડકટ ને જયદેવ ઉનડકટ,
હા હા, જે અમારા આપણે ભારતની ટીમમાં છે જય જયદેવ ઉનડકટ, એ પણ પોરબંદરના જ છે.
જયદેવ ઉનડકટ અહીંયા જ રમીને મોટો થયો.
પોરબંદરથી નાના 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 હીરા આપ્યા જ છે. એવું નથી કે પોરબંદરમાં કશું છે જ નહીં, છે ઘણું બધું.
આ બિરલા હોલ, રાજ રતન ટેક્સી, જુહી ચાવલા સસરાનો નાનજી કાલિદાસ મહેતા એમના છે.
આ બિરલા હોલ આવેલો છે,
વિલિયમ જોન્સન અહીંયા છે પિતા. અને અમારી આન બાન ને શાન એટલે બાલુબાનો
ફુવારો.
કમલાબાગ નો તમને કહેતા ભૂલી ગયો, બાલુબાને ફુવારા વિશે જાણીએ. એમ તિરંગો અમારો છે ફરતો. આ બાજુ લેડી હોસ્પિટલ, ભાવસિંહજી હોસ્પિટલ, રાજા ભાવસિંહજી.
આ બાજુ લેડી હોસ્પિટલ આવેલ છે. અહીંયાથી તમે સીધા જશો એટલે ચોપાટી બી જઈ શકશો.
આમ જો એક્સિસ બેંક ને એકો એક બેંક.
હા, લગભગ બેંક તો આપણે પોરબંદરમાં આવી જ ચૂકી છે.
પાછો નજારો ચાલુ થઈ ગયો છે. આ પણ એમજી રોડ ને
હા, આપણે કીર્તિ મંદિર થી માંડીને છેક કમલાબાગ સુધી એમજી રોડ જ કહેવાય છે.
કીર્તિ મંદિર આમાં આવી જશે ને, માણેક ચોક, સુદામા ચોક,
હા હા, બધું આવી જશે. આ રૂપાળી બાગ ગાર્ડન છે, જે ફક્ત ને ફક્ત મહિલાઓ માટે છે. આ વલ્લભાચાર્યની હવેલી છે.
રાધા વલ્લભ. પોલીસ રસ્તે રસ્તે હોય છે અમારે કામકાજ બહુ સારું છે. આ મોટી હવેલી પોરબંદરની ગોવિંદ નિકેતન અને બધાને ફેવરેટ શ્રીનાથજીની
ત્યાં કોઈ દિવસ તમને ખાલી જોવા જ ના મળે.
આઈસીઆઈસી આવી ગઈ.
આપણા પોરબંદરમાં લગભગ બેંક આવી જ ગઈ.
એ પોરબંદરના હશે તો પોરબંદરને યાદ કરતા જ હશે, જે નથી એ બી આવીને યાદ કરશે તો ખરી.
આ તો તમને ખાલી એક રોડ જ બતાવ્યો.
ટાઈમ મળશે તો અવશ્ય પાછા અમે તમને એક એક મંદિરની બી મુલાકાત લેવડાવશું, એક એક સ્થળની બી મુલાકાત લેવડાવશું.
સાથ સપોર્ટ ને પ્રેમ તમારો જોઈ.
હા, તમે મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તો અવશ્ય ને અવશ્ય અમને તમને નવું નવું જાણવા મળશે.
શેર કરો, લાઈક કરો.
આ હમણાં નવું ખોલ્યું છે સુદામા પર, સુદામા રેસ્ટોરન્ટ.
ખાદી ગ્રામ અને સામે ખાદી.
આ આપણો ખાદી ગ્રામ ઉદ્યોગ, જે મહાત્મા ગાંધીની બધી વસ્તુઓ મળે છે.
આ સુદામા જો, હાલો આ સુદામા મંદિરના દર્શન કરાવશે ભાઈ.
આ પીએમસી ની બધી નગર સેવાની બસો છે.
આ સુદામા
આને આપણે સુદામા ચોક તરીકે ઓળખીએ છીએ, જે કૃષ્ણના સખા પરમ મિત્રનું એક માત્ર ને માત્ર એક પોરબંદરમાં મંદિર આવેલું છે. જોઈ શકો છો મિત્રો.
ભાઈબંધ ભાઈબંધ માં ઘણો ફેર છે રે, કેને ભાઈબંધ કહેવાય રે, ભાઈબંધ માં સુદામાને કૃષ્ણ મળ્યા રે.
જય સુદામાજી, જય દ્વારકાધીશ. ત્યાં આપણે જગન્નાથજીનું બી મંદિર આવેલું જ છે.
ઘણી બધી બસો છે.
હમ આપણે બસમાં ટ્રાવેલ ઓછું કરીને આપણે ખબર જ ના હોય. ના, વિકાસ થાય છે પોરબંદરમાં, હજી ધીરે ધીરે ધીમે ધીમે થાય છે, પણ થાય છે ખરી.
વિકાસ ગાંડો થયો છે હવે તો રાજનેતા વધારે આવતા જાય તો વધારે વિકાસ થવા માંડે,
હા, રાજકારણ થોડુંક અપીલ છે કે પોરબંદરમાં થોડા થોડા ટાઈમે ચક્કર મારો તો થોડો થોડો વધારે વિકાસ થાય.
રોડ રસ્તા સુધરે.
બસ, જેથી કરીને પબ્લિકને નુકસાન ઓછું થાય વાહનમાં અને રોડ રસ્તા સારા બને.
ખરીદી કરવા માટે આવો ત્યારે પાછળની બજાર એટલે બંગડી બજાર કહેવાય લેડીસો માટે, બાકી બધું મળી જ જાય.
બંગડી બજાર
આ સિનેમા હતું.
અત્યારે બંધ થઈ ગયું છે, જે મેડિટેરિયનના નામે અત્યારે બારે ખોલેલું છે. આ મહાલક્ષ્મી મંદિર છે.
જય મા લક્ષ્મણ. હવે રાજસ્થાન વખતનું
આ ગલીમાં હિંગળાજમાનું મંદિર આવેલું છે.
આ સુદામા માણેક ચોક જવાનો રસ્તો, ખરીદી કરવાની મેન બજાર.
જોઈ શકો છો તમે રોડની હાલત.
જે અત્યારે આ રસ્તો શાંત છે, જે સવારના સમયે તમારે અહીંથી નીકળવું બી મુશ્કેલ થઈ પડે એટલો ટ્રાફિક હોય છે. હા, આપણે અહીંયાથી જઈ શકીએ છીએ કેદારનાથ મહાદેવના મંદિરમાં, જેને કેદારેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે.
એની પૂજા સુદામાજી.
કહેવાય છે કે સુદામાજી અને એના પપ્પા જે હતા એ અહીંયા પૂજા કરવા આવતા હતા અને સ્વયં દ્વારકાધીશ બી આવેલા છે. આ કેદારજીનું મંદિર છે. આપણે એક વખત આવે છે.
આ બાજુ બકાલા માર્કેટ,
આ બાજુ પોરબંદરની નટવરસિંહજી શાક માર્કેટ આવેલી છે, જે પોરબંદરમાં સૌથી મોટામાં મોટી છે.
અહીંયા પાર્કિંગ, અને આ આપણું આવી ગયું છે
માણેક ચોક, જેને આપણે સોની બજાર કહી શકીએ છીએ. આ છે મહાત્મા ગાંધીજીની પ્રતિમા.
સામે સોની બજાર રસ્તો, આ બાજુ દરિયા.
આ સામેનો રસ્તો સોની બજારનો. આમ જો આપણે પોરબંદરમાં એમ કઈ ઘટે નહીં હો.
આ આવી ગઈ છે હવેલી શ્રીનાથજીની.
આ આવેલી છે આપણે શ્રીનાથજીની હવેલી. એક વખત આવજો અવશ્ય, વૈષ્ણવોને તો ખબર જ હશે.
આન બાન અને શાન એટલે કીર્તિ મંદિર, ગાંધીજીનું જન્મ સ્થળ.
કીર્તિ મંદિર સ્થળ જોઈ શકો છો, આ કીર્તિ મંદિર છે. તો ચાલો મિત્રો, અહીંયા સુધીના અમે તમને દેખાડ્યું છે. હવે તમે અવશ્ય ને અવશ્ય પોરબંદરમાં એક વખત મુલાકાત લેજો. આ આપણો સિદ્ધલા ચોક તરફનો રસ્તો છે. હવે અમે અમારા ઘરે જઈ રહ્યા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો.
હર હર મહાદેવ.
પ્લીઝ અમારી આઈડીને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thank you.